જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે કંકોડા. કંકોડાની સિઝન ચાલુ થઈ ગઈ, મસ્ત આવવા માંડે કંકોડા. તાજા વીણેલા ગામડેથી આપણે કંકોડા મંગાવ્યા છે. તો આજે કંકોડાની એકદમ મસ્ત રીતે સબ્જી બનાવીશું. ટામેટા ડુંગળી કશું જ નથી નાખવાની, એકદમ લસણ નાખીને મસ્ત મજાની સબ્જી બનાવીશું. જે જે નાખીશ એ તમને બતાવીશ. એકદમ સુપર અને ટેસ્ટી કંકોડાની સબ્જી બનશે. બહુ સરસ છે કંકોડા. એક વર્ષના અંદર 1.5થી 2 મહિના કંકોડા આવે. કંકોડાની સબ્જી ખાવાથી ડાયાબિટીસ, બીપી, સુગર, કેન્સર જેવા રોગો નથી થતા હતા. અને આપણે કંઈ ડાયાબિટીસ કે એવું કંઈ હોય તો કંટ્રોલમાં રાખે છે. એકવાર આ કંકોડાની સબ્જી જરૂરથી બનાવવાની. હવે આપણે કંકોડા સમારી લઈશું. બે સાઈડથી આવી રીતે નીકાળી દેવાનું. પછી કંકોડા તમારે છોલવા હોય તો બી છોલી શકો છો, પણ એકદમ આ કૂણા છે એટલે છોલવાની જરૂર નથી. બંને સાઈડથી કાપું છું ને આપણે આવી રીતે બધા જ કંકોડા સમારી દેવાના છે. બધા જ આવી રીતે હું સમારી રેડી કરી દઈશ. તો પછી કેવી રીતે બનાવવાના છે પૂરો વીડિયો તમારા જોડે શેર કરીશ. સરસ મજાના સમારી અને ધોઈ નાખ્યા હતા, કોરા પાડી થાળીમાં લઈ લીધા છે. સાથે બે ગાંઠ મેં લસણ ફોલીને લીધું છે. કંકોડાનું શાક બનાવવાનું છે, પણ એકદમ સરળ રીતે અને એકદમ નવી રીતે બનાવીશું. હવે મેં લસણ લીધું છે. ખાંડણીના અંદર લસણના અંદર 2 ચમચી એટલું આપણે મરચું નાખવાનું છે. થોડુંક એવું આપણે મીઠું નાખી દઈશું. વાટી અને એક ચટણી બનાવી દેવાની છે. મસ્ત વાટી અને રેડી થઈ ગયું છે મરચું આપણું. કઢાઈ મૂકી છે. કઢાઈના અંદર આપણે 1 ચમચા એટલું તેલ નાખું છું. પહેલાં થોડુંક રાઈ અને જીરું નાખું છું. થોડુંક આપણે અજમો લીધો છે. અજમો નાખવાથી સબ્જીનું ટેસ્ટ સરસ આવશે અને ગેસ નહીં થાય. ભરપૂર આપણે હિંગ નાખીશું અડધી ચમચી. આપણે લાલ મરચાં નાખું છું. 4-5 કળી લસણની નાખવાની છે. હવે આપણે કંકોડા છે, કંકોડાની તેલના અંદર પધરામણી કરી દઈશું.
અડધી ચમચી મીઠું નાખું છું. આપણે પહેલાં ચટણી વાટી એના અંદર નાખેલું છે એટલે ધ્યાનથી નાખવાનું. અડધી ચમચી હળદર નાખું છું. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું. હળદર મીઠાના અંદર આપણે કંકોડા 5 મિનિટ સુધી ચડવા દેવાના છે. કંકોડા સરસ સોફ્ટ થઈ ગયા છે, મસ્ત મજાના, એકદમ બહુ જ સરસ. આવી રીતના જોઈ શકો છો તમે, એકના એકદમ આસાનીથી બબે ટુકડા થઈ જાય છે. હવે આપણે કંકોડાને આવી રીતે કરી દેવાના છે સાઈડના અંદર. હવે આપણે તેલ નાખીશું થોડું, તેલને થોડું ગરમ થવા દેશું. હવે આપણે ચટણી બનાવી હતી મરચું અને લસણવાળી, તેલના અંદર આવી રીતે આપણે આને થોડીવાર શેકી લેશું. 2 મિનિટ જેવી મેં ચટણી શેકી લીધી છે. હવે આપણે આવી રીતે સબ્જી મિક્સ કરી દેવાની છે ચટણીના અંદર. કંકોડાની સબ્જી મિત્રો તમે ખાધી હશે, પણ આ એકવાર બનાવજો, બહુ જ સરસ લાગશે. નથી આપણે ડુંગળી નાખી, પછી નથી ટામેટાં નાખ્યા, તો પણ આપણી સબ્જી બહુ જ સરસ બને છે. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કર્યા પછી 5 મિનિટ સુધી ધીમા તાપે રાખવાનું છે. આ સબ્જી તમે 2 થી 3 દિવસ સુધી ખાશો તો એ પણ કશું જ નહીં થાય. ફ્રીજના અંદર મૂકી દેવાની, જેથી 3 દિવસ સુધી તમે આ સબ્જીનો યુઝ કરી શકો છો. પાણીનો ઉપયોગ આપણે જરા પણ નથી કર્યા. કંકોડા ધોયા કોરા પાડી લીધા હતા મેં. હવે ધીમા તાપે આપણે 5 મિનિટ રવા દેશું. મિત્રો તમે જોઈ શકો છો રંગ અને તેલ સબ્જીના અંદર બહુ જ સરસ મજાની આપણી સબ્જી બની રેડી થઈ ગઈ છે. ગેસને હું બંધ કરી દઉં છું અને સબ્જીને હું અંદર નિકાળી. પણ કંઈ પણ જાતનો આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. આ સબ્જી બનાવી છે. આ સબ્જી સેહત માટે બહુ જ સરસ છે, વિટામિનથી ભરપૂર અને કેટલી બધી બીમારી મટી જાય છે. તો હું આવી રીતના પૂરી સબ્જી બાઉલના અંદર નિકાળી દઈશ.
મિત્રો, આજે આપણે વિડીયો આ સાંજે મૂકવાનો છે. બહુ જ સરસ સબ્જી બનીને રેડી થઈ ગઈ છે, પણ એડિટિંગ કરી અને પૂરું તૈયાર કરતે મને સાંજ પડી જશે. મિત્રો, આજની મારી વિડીયો, મારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો અને સપોર્ટ કરજો. ઓકે મિત્રો, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.